યુટ્યુબ ચેનલને મોનોટાઇઝેશન માટે તમારે અપ્લાય કરવી છે, પણ તમને ખબર નથી કે કયા ડોક્યુમેન્ટ આપણે એની અંદર મતલબ નાખવાના છે, કે મતલબ જે ડોક્યુમેન્ટની જે ઇન્ફોર્મેશન જે માગે છે ડિટેલ, તો આપણે કયા ડોક્યુમેન્ટની અંદર એની અંદર માહિતી નાખવાની છે. તો આ વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો, કારણ કે ડાયરેક્ટલી તમે મોનોટાઇઝેશન માટે અપ્લાય કરતા હોય અને તમે એવું વિચારો છો કે ચલો આપણું એડ્રેસ આપણને મગજમાં યાદ જ છે, મારા ગામનું એડ્રેસ તો મને યાદ જ હોય મિત્રો, ના હોય એવું તો બને જ નહીં, પણ એ એડ્રેસ આપણું યુટ્યુબની અંદર ખોટું પડે છે. જે ડોક્યુમેન્ટ ઉપર એડ્રેસ હશે ને એ જ એડ્રેસ તમારું માન્ય રહેશે. એક પણ અક્ષરની મિત્રો ભૂલ થાય છે તો તમારું એડસન મિત્રો છે ને મતલબ પ્રોબ્લેમમાં થાય છે, તમે જે નામ લખો છો એની અંદર પ્રોબ્લેમ થાય છે. તો વિડીયોમાં ખાસ બને રહેજો, કઈ રીતે એની અંદર મિત્રો ધ્યાન આપવાની છે અને કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે અને આવનારા સમયની અંદર એ ડોક્યુમેન્ટ આપણા માટે કેટલા જરૂરી છે એની બધી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. ખાસ વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો યુટ્યુબ ચેનલને મોનોટાઇઝેશન એપ્લાય કરવા માટે સૌથી પહેલાં તો મિત્રો તમારે એ ડોક્યુમેન્ટના ઉપયોગ કરવાનો છે કે જે ડોક્યુમેન્ટ તમે પહેલાં ક્યારે પણ યુટ્યુબની અંદર ક્યાંય પણ યુઝ કરેલા ના હોય, કારણ કે એક ડોક્યુમેન્ટ ઉપર તમને ખબર ના હોય તો કહી દઉં કે એક જ એડસન બને છે અને બીજી વાર તમે એ જ ડોક્યુમેન્ટ ઉપર બીજી ચેનલને મોનોટાઇઝેશન માટે અપ્લાય કરો છો તો તમારે ફિક્સિંગ એડસનની પ્રોબ્લેમ તમારી યુટ્યુબ ચેનલમાં આવી જશે. તો ડોક્યુમેન્ટ એવા લેવાના છે કે જે યુટ્યુબની અંદર કોઈ દિવસ તમે યુઝ કરેલા ના હોય. બીજા નંબરમાં અઢાર વર્ષથી ઉપરના વ્યક્તિના હોવા જોઈએ. હવે કયા કયા ડોક્યુમેન્ટની આગળ જરૂર પડે છે એ પણ તમને ખાસ વિડીયોમાં આપવાનું છું. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર હંમેશા માટે આપણા દરેક ગુજરાતી લોકોને યુટ્યુબ વિશેની ખબર પડે, નોલેજ શું મતલબ યુટ્યુબની અંદર ક્યારે શું કરવું ક્યારે ના કરવું એની બધી માહિતીના વિડીયો તમને છે ને ગુજરાતીમાં ખાસ મળી રહેશે. તો મેઇન પોઈન્ટ છે મિત્રો આજે આપણે કે ચેનલને મોનોટાઇઝેશન માટે ડોક્યુમેન્ટની કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, કયું એડ્રેસ એની અંદર ફિલ કરવાનું હોય છે અને કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડે છે એની બધી માહિતી વિડીયોની અંદર તમને આપવાનું છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો. વિડીયો ગમે તો કોમેન્ટ કરજો મિત્રો, અને તમારે કોમેન્ટના રિપ્લાય જોવા માટે આપણી નવી ચેનલ છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, જે આપણી રિયલ લાઈફના વિડીયો છે, જેની અંદર મિત્રો દરેક કોમેન્ટના રિપ્લાય વિડીયો દ્વારા તમને મળી રહેશે. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો તમે ચેનલને મોનોટાઇઝેશન માટે એક હજાર વોચ ટાઈમ, ચાર હજાર તમને ખબર છે કે વોચ ટાઈમ અને એક હજાર સબસ્ક્રાઈબ માફ કરજો, આ બંને કમ્પ્લીટ થઈ જાય અથવા તમે શોર્ટ વિડીયો બનાવો છો તો દસ મિલિયન વ્યૂઝ આપણા કમ્પ્લીટ થઈ જાય ત્યારે તમને મોનોટાઇઝેશનનું એપ્લાય કરવાનું ઓપ્શન મળે છે. હવે એપ્લાય કર્યા પહેલાં મિત્રો તમને ત્રણ ત્રણ સ્ટેપ મળે છે ત્યાં. હવે એક તો તમારું રિવ્યૂ ડાયરેક્ટલી થઈ જાય છે. બીજા નંબરનું સ્ટેપ આવે છે મિત્રો, જેની અંદર તમારું એડ્રેસ નામ વેરિફિકેશન થાય છે, એટલે કે તમે જે નામ લખો છો એ લોકો ચેક કરે છે ત્રણ ચાર કલાક કે તમે જે નામ એની અંદર નાખો છો ડિટેલ, એ નામ, એડ્રેસ, પિનકોડ આ બધું મેચ તમારા નામથી થાય છે કે નહીં, તમે રિયલ એ જ વ્યક્તિ છો કે નહીં, એ સરકાર માન્ય મિત્રો ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવે છે. હવે એ નામનો વ્યક્તિ એક પણ અક્ષરની ભૂલ હોય અને આપણા ગામની અંદર વ્યક્તિ એ નામનો વ્યક્તિ ના બોલતું હોય, એક અક્ષરની ભૂલ થઈ જાય તો એની એડસનને ફેલ કરવામાં આવે છે. એટલે હંમેશા માટે તમારે બીજા સ્ટેપની અંદર ડોક્યુમેન્ટ લઈને જ બેસવાનું છે જે તમારી પાસે હોય. ડોક્યુમેન્ટ કઈ જરૂર પડે છે એ તમને કહી. તમારી પાસે ચૂંટણી કાર્ડ હશે તો પહેલાં ચૂંટણી કાર્ડ ચાલશે, અથવા આધાર કાર્ડ હોય તો અતિ ઉત્તમ. મતલબ મેન પોઈન્ટ છે આધાર કાર્ડનો, કારણ કે આધાર કાર્ડની અંદર છે ને તમારું એડ્રેસ આખું જોવા મળે છે અને બીજા ડોક્યુમેન્ટ છે ચૂંટણી કાર્ડ, એની અંદર પણ આ એડ્રેસ તમારું આખું જોવા મળે છે. એટલે પાન કાર્ડની આપણે જરૂર આપણે હાલ પડતી નથી. પાન કાર્ડની જરૂર પડે છે લાસ્ટમાં, એટલે કે યુટ્યુબની અંદર જ્યારે દસ ડોલર ચેનલ કમ્પ્લીટ મોનોટાઈઝ થઈ જાય ત્યારે એની જરૂર પડે છે. એટલે આપણે રહેશે મિત્રો માત્ર આધાર કાર્ડની જરૂર. પણ આધાર કાર્ડની અંદર જરૂર પડે છે તો પાન કાર્ડની અંદર જરૂર પડવાની છે, પણ પાન કાર્ડમાં જે અત્યારે તમે ડિટેલ નાખો છો આધાર કાર્ડની, એમાં જે એડ્રેસ છે એ તમારે ફિલ કરવાનું છે, જે પિનકોડ છે એ જ તમારે એક પણ અક્ષરની ભૂલ ના થાય એ ખાસ ધ્યાન આપવાનું છે. જે તમારું નામ છે એ જ નામ તમારે લખવાનું રહેશે. પછી તમારે સબમિટ તમે કરી લેશો તો ત્રણ ચાર કલાકની અંદર સબમિટ થઈ જશે. એ લોકો ચેક કરશે કે તમે જે ડોક્યુમેન્ટ ઉપર જે તમે નામ રાખ્યું છે અને તમે એડ્રેસ નાખ્યું છે એ સરકારમાં લિસ્ટમાં છે કે નહીં એ ચેક કરે છે. જો કમ્પ્લીટ તમારી ભૂલ નહીં હોય તો તમારું એડસેન્સ કમ્પ્લીટ ડન થઈ જશે. હવે બીજા નંબરનું સ્ટેપ આવે છે મિત્રો કે જ્યારે ચેનલમાં વિડીયો ચેકિંગ થાય અને રિવ્યૂ થઈ જાય, કમ્પ્લીટ મોનોટાઈઝ થઈ જાય, પછી દસ ડોલર બને એટલે ગૂગલ પિન એપ્લાય કરવા માટે આપણે જરૂર પડે છે પાન કાર્ડની. તો પાન કાર્ડ માટે મિત્રો ખાસ એ તમને કહી દઉં કે જે તમે આધાર કાર્ડથી જે પાન કાર્ડને આધાર કાર્ડ છે એમાંથી બંનેના નામ મિત્રો સેમ હોવા જોઈએ. સેમ મતલબ નેમમાં કોઈ ફેરફાર થવો ના જોઈએ. જેવી રીતે લખેલું આધાર કાર્ડમાં છે એવી જ રીતે નામ લખેલું પાન કાર્ડમાં હોવું જોઈએ. અને ઘણી વખત તમને એ પણ કહી દઉં કે પાન કાર્ડની સાથે સાથે <clears throat> કોઈ અન્ય ડોક્યુમેન્ટની અંદર પણ જરૂર પડે છે. હવે કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે બીજા, તો જો તો પહેલી વાત તો તમારા લાઇટ બિલની જરૂર પડે છે અમુક વખત, અથવા કોઈ તમારું મોબાઈલનું સ્ટેટમેન્ટ હોય તો જરૂર પડે છે, બેંકનું સ્ટેટમેન્ટ હોય તો મિત્રો જરૂર પડે છે. આ બધી જરૂર, અથવા તમારા ડ્રાઇવિંગ લાઇસન્સની પણ અમુક ટાઈમે જરૂર પડે છે. આમાંથી ગમે તે એક જરૂરી છે તમારા માટે. જો તમારું ડોક્યુમેન્ટ કમ્પ્લીટ મેળ ના ખાતું હોય ને તો જ આ બધાની જરૂર પડે છે, ન કે પાન કાર્ડની અંદર જ તમારું બધું કામ થઈ જશે. પછી પાન કાર્ડથી તમારે છે ને વેરીફાઈ કરવાનું રહેશે અને પાન કાર્ડ તમારું ઓરિજિનલ હોવું જોઈએ. અને જ્યારે ગૂગલ પિન તમારી પાસે આવી જાય એપ્લાય કર્યા પછી દસ પંદર દિવસે ગૂગલ પિન આવ્યા પછી તમારે ટેક્સ ફોર્મ ભરવાનું રહેશે. અગાઉથી ટેક્સ ફોર્મ મિત્રો ભરવાનું નથી. જો તમે અગાઉથી ટેક્સ ફોર્મ ભરો છો તો તમારું ટેક્સ ફોર્મ ફેલ થશે. એટલે ખાસ ટેક્સ ફોર્મ પહેલું નથી ભરવાનું, ટેક્સ ફોર્મને લાસ્ટમાં ભરવાનું છે અને એના પછી આવશે બેંક અકાઉન્ટ જોડવાનું. તો બસ આ હતી ડિટેલ મિત્રો. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબની જે પણ નોલેજ આપણી પાસે છે દરેક નોલેજના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.